ઉત્સવપ્રિય સુરતીઓ દરેક તહેવાર રંગે ચંગે ઉજવે છે. હાલમાં સુરતીઓ ગણેશોત્સવના તહેવારમાં મગ્ન થઈ ગયા છે. આખા શહેરમાં ગણપતિ બાપાનો નાદ ગુંજી રહ્યો છે. શહેરમાં અગિયાર હજારથી વધુ મંડળો દ્વારા વાજતે ગાજતે શ્રીજીની સ્થાપના કરી પૂજા અર્ચના કરી રહ્યા છે. આ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરી ભગવાનની સેવા કરી રહ્યા છે. ખાસ કરીને ભટાર ચાર રસ્તા પાસે આવેલી રવિદર્શન સોસાયટીમાં સૂર્યા ગ્રુપ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ ગ્રુપ દ્વારા નાના બાળકો માટે દસ દિવસ અલગ અલગ એક્ટિવિટીનો કાર્યક્રમ યોજી બાળકોને ખૂબ મસ્તી કરાવે છે. આ ઉપરાંત આ ગ્રુપ દ્વારા માટીની મૂર્તિ બેસાડી દસ દિવસ બાદ સોસાયટીમાં વિસર્જન કરવામાં આવે છે.
મારું નામ યોગી પટેલ છે. અમારો ભટાર વિસ્તાર છે અને અમારી આ રવિ દર્શન સોસાયટી છે.
કેટલા વર્ષો, કેટલા વખતથી તમે અહીંયા ગણપતિને
ઘણા બધા વર્ષોથી આમ તો મૂકીએ છીએ, અત્યારે બે વર્ષથી ચાલુ કર્યું છે પાછું.
શું શું આયોજન કરો છો આને?
બધા જ આયોજન છે, નાસ્તા છે, રમત ગમતો છે, ગરબા છે, બધી જ જાતનું છોકરાઓને એન્જોય કરાય છે, મહિલા મંડળ એન્જોય કરે છે, પુરુષો પણ એન્જોય કરે છે, બધા જ એન્જોય કરે છે, નાના મોટા બધા જ.
ને માટીની મૂર્તિ મૂકી છે એ બાબતે તમારે શું કહેવું?
સારું જ છે ને, માટીની મૂર્તિ જ મૂકવી જોઈએ બધા. અને અમે અહીંયા જ વિસર્જન કરીએ છીએ, અમે પ્રદૂષણ ફેલાવતા નથી. અમે અહીંયા મોટા મોટા તપેલા મૂકીએ છીએ, આખી સોસાયટીમાં વરઘોડો કાઢીએ છીએ, પછી પાછા એની જગ્યા પર લાવીને અહીંયા જ વિસર્જન કરીએ છીએ.
ને લોકોને શું મેસેજ આપશો માટીની?
લોકોને મેસેજ એ આપવાનો છે કે મતલબ દરિયા, નદી, તળાવ બધું ગંદુ થાય છે, એના કરતા માટીની જ મૂર્તિ લાવો, સૌથી નાના નાની લાવો, જેટલી બને એટલી નાની લાવો અને પોતાના આંગણામાં જ વિસર્જન કરો.
મારું નામ પિનલ કુમાર મુકેશભાઈ મેસુરિયા છે. અમારી સૂર્યા સૂર્યા ગ્રુપ છે ને અમારી સોસાયટીનું નામ રવિ દર્શન છે. ભટાર ચાર રસ્તામાં છે અમારી સોસાયટી અને અમે વર્ષોથી અમે ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ અને અમારી સોસાયટી તરફથી અમારે સહયોગ સારો રહે છે અમારો, અને અમે હળીમળીને ગણપતિ બાપાનો તહેવાર ઉજવીએ છીએ અમે. ને આપણે દસે દસ દિવસ અમે છો નાના છોકરાઓ માટે ને બધા માટે એક્ટિવિટી રાખીએ છીએ અમે, ને સારી રીતના અમે સ્થાપનની પૂજા અને અર્ચના કરીએ છીએ ભગવાનની. ને અમે માટીની મૂર્તિ લાવીએ છીએ દર વર્ષે, ને દર વર્ષે અમે અમારી સોસાયટીમાં જ અમે એમનું વિસર્જિત કરીએ છીએ, જેથી કરી કે તાપી નદીની શુદ્ધિકરણ રહે અને સ્થાપન માટે સારું રહે એમ.
શું મેસેજ આપશો લોકોને ઘરના આંગણે વિસર્જન કરવા માટીની મૂર્તિ બાબતે?
માટીની માટીની મૂર્તિ સ્થાપન કરવાથી કે જેથી કરીને આપણી તાપી નદીની શુદ્ધિકરણ રહે શુદ્ધિકરણ રહે ને જેથી કરીને સહયોગ રહે ને સોસાયટીનો બી સહયોગ રહે, એ માટે આપણે માટીની મૂર્તિનો રાખવી જોઈએ એમ.
અને ઘરના આંગણે વિસર્જન કરો છો એ બાબતે શું કહેશો?
ઘરના આંગણે વિસર્જિત કરવાથી શું થાય કે તાપી નદીનો આપણે જે
કેવી રીતે વિસર્જન કરવું?
વિસર્જન અમે સોસાયટીમાં હળીમળીને ભેગા થઈને એનો વિસર્જિત કરીએ છીએ અમે.